શું થયું?
90 રૂપિયા પલળી ગયા છે. આ કાલે ભેંસ લેવા જવું છે, દૂધનો વખો પડે છે.
90 રૂપિયાની ભેં ના આવે.
તો કેટલાની આવે?
અત્યારે લાખ લાખ ની મળે.
આ 90 રૂપિયાની આ નરોબા લાયા છે ને, પૂછો
આજે હે બરસાત.
શકતાને, શકતાને પૂછો, 50 રૂપિયાની આવે. કોઈને ના આવે તો ભૂંડરી તો આવશે ને બેલી.
ભૂંડરીનું દૂધ ના પીવરાય ના.
પીવરાય પીવરાય. હમણાં જોયા, એક ડોબું જોઈને આવ્યો છું, લેવા જાવું છે. કોઈને એક પોટકો તમે કરી લાવજો, એક હું કરી લાવીશ. ને હવારનો તમારે જવાનું, હોજનો હું જઈશ. ખાવાનું તો હેડ્યું જાય બધું, દૂધ દોઈશે ને ભરાવશે ને ખાશે ને પીશે ને હેડ્યું જાય બધું. આ છોકરા બોકરા નોના નોના છે, એનું હેડ્યું જાય થોડું ઘણું.
આજે હે બરસાત.
તો કોઈ નહીં, ભૂંડરી એનું દૂધ લાવશે, ભૂંડરી લાવશે રી.
ભૂંડરીનું દૂધ ના પીવરાય ડોબા.
ભૂંડરી ના પીવરાય. આપણે રોજ લાવે ચા બનાવી, શેનું હોય?
શેનું હોય?
ઈ શેનું હોય છે? તમે લેવા જોઈએ ચા બનાવી, શેનું હોય?
ભેંસનું હોય.
ભેંસનું હોય. અમે વળે કીધું ભૂંડરી અને કૂતરી અને રાખતા હશે. હા હા હા, અમારાથી આ તો તારે મને ઓછી ખબર પડે. ભણ્યા હોત તો થોડુંક સારું હતું ના? ભણ્યા હોત તો સારું હતું, એ વાત સાચી. તો તાર બઈ અને અહીંયા ભેહું હતી, કેટલા ચલામ લાવી?
લાખ લાખ ની લાવી.
લાખ રૂપિયા થાય એમ ભેહાના?
હોત તો.
હારું હેડો, હું કાલે પૂછી આવું ચેટલા પૈસા માલે લાવી છે. એ બાબા.
ભેં લેવા હેડ્યા, 50 રૂપિયાની બાય ના હાલે.
મારા બાપ પહેલે વજા હે. હમણાં અમે દૂધ ખાતા.
એટલે તાર બા ચો છે?
પહેલે વજા.
ચાર છે.
10 વાગે.
નમસ્કાર મિત્રો, તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો. મારે તમારા સપોર્ટની બહુ જરૂર છે. અને વરસાદ પણ ચાલુ છે એટલે અવાજ પણ સારો આવતો નથી. તમે આ જોઈ શકો છો, જોઈ લો, આ વરસાદ ચાલુ છે અને બહુ જ વરસાદ છે દિયોદરમાં. તો મિત્રો, તમારું સપોર્ટની જરૂર છે, સપોર્ટ કરજો, તમારો નાનો ભાઈ સમજી. જય માતાજી.
મારા પપ્પાને સપોર્ટ કરો. જય માતાજી.